હેલો દોસ્તો, કરો Raj Studio ફોલો, લાઈક. હાલ આપને અ, ઉનાળાની મોસમ છે અને ગોલા ખાવાની મજા આવે અને મન થાય તો વડિયાના એવા હર્ષભાઈ તેરૈયા અ, અનિડા અને સૂર્ય પ્રતાપગઢ વચ્ચે વર્લ્ડ ફેમસ યોગી આઈસ ડીશ ગોલા અ, આવતીકાલે ચાલુ કરી રહ્યા છે. તો મિત્રો, એક વખત ટેસ્ટ કરજો, ખૂબ સરસ વેરાયટી છે. એની મેઇન બ્રાન્ચ છે જુનાગઢ અને વર્લ્ડ ફેમસ છે. વિદેશોમાં પણ આ ગોલા મળે છે. તો મિત્રો, ટેસ્ટ કર્યો અને એનો લાભ લ્યો, એન્જોય કરો. આ કરો Raj Studio ફોલો, લાઈક અને યુટ્યુબ કરો સબસ્ક્રાઈબ. મિત્રો, આ છે વડિયા તરફનો રોડ, અ, સૂર્ય પ્રતાપગઢ તરફ, અને આ છે અમરેલી તરફનો રોડ, અનીડાનો પટેલ સમાજ. અમને આ છે ન્યારાનો પંપ. પંપની નજીક જ આ નવું સ- સોપાન થઈ રહ્યું છે. તો આપણે મળીએ એના ઓનરને, ક્યારે ચાલુ કરે છે, કેવી કેવી ક્વોલિટી બનાવે છે. અને આ છે ન્યારાનો પંપ, નાયરાનો. તો આપણે મળીએ હર્ષભાઈ તેરૈયાને કે જે અ, ગોલા ચાલુ કરી રહ્યા છે. તો એમને મળી અને એની સાથે વાત કરીએ. હેલો દોસ્તો, વડિયાના અનિડા અને સૂર્યપ્રતાપ ગઢ ગઢ વચ્ચે પેટ્રોલ પંપની નજીક અ, જુનાગઢની ફેમસ ફ્રેન્ચાઇઝીવાળી યોગી આઈસ્ક્રીમ આઈસ ગોલા ટૂંક સમયમાં ચાલુ થઈ રહ્યા છે. તો આપણે મળીશું એને અને આપને સ્થળ પણ બતાવી દઉં કે કઈ જગ્યાએ આ ગોલા ચાલુ થાય છે.
અનિડા અને સૂર્યપ્રતાપ ગઢની વચ્ચે જુનાગઢનું પ્રખ્યાત યોગી આઈસ ડીશ કાલે, એટલે કે સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ અમે ચાલુ કરી છે. ખાસિયત એ છે કે એમાં સેકરિંગ આવે જ નહીં, લેબોરેટરી કરી લેવાની છૂટ અને શુગર ફ્રી પણ રાખીએ છીએ.
સરસ.
વેરાયટી તો બહુ ઘણી છે. બટરસ્કોચ છે, કેસર છે, થ્રી ઇન વન છે, માવા મલાઈ છે, અલગ અલગ જાતની વેરાયટીઓ. હા, સ્પેશિયલ બરફ એ વાપરીએ છીએ કે અમારો ગોલો ઓગળે નહીં. ટૂંકમાં ગમે ત્યાં દૂર લઈને જવો હોય ને તોય. આજુબાજુના વડિયાથી તેર કિલોમીટર નજીક થાય અને આજુબાજુના અનીડાથી સાવ નજીક, બેથી ત્રણ કિલોમીટર થાય અને સૂર્યપ્રતાપગઢને અલગ અલગ ગામડા લાગે ટૂંકમાં.
સરસ. પરિવાર સહિત ગોલા ખાવા આવવું હોય તો આવી શકાય વ્યવસ્થા?
આવી શકાય, આ ફૂલ વ્યવસ્થા.
ફરી વખત કહી દો, કે દિવસે ચાલુ કરો છો?
સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ, કાલે.
એટલે આવતીકાલે?
આવતીકાલે.
કેટલા વાગ્યાથી શરૂ થશે?
આવતીકાલે સાડા છ સાત વાગે શરૂ થશે.
અને રાતે મોડે સુધી કેટલા વાગ્યા સુધી?
બાર સાડા બાર સુધી.
અને હર્ષભાઈ, તમારે ફોન કરીને કોઈને આવવું હોય તો નંબર બોલજો ને.
પંચાણું ત્રણ એકોતેર તેર એકસો અગિયાર.
Thank you.